તો આજે Guru Purnimaનો પાવન અવસર છે, પાવન તહેવાર છે, ત્યારે PM Modiએ દેશવાસીઓને Guru Purnimaની શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી Guru Purnimaને લઈ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. દેશમાં ઠેર ઠેર Guru Purnimaની ઉજવણી થઈ રહી છે. લોકો મંદિરોમાં દર્શન કરવા જઈ રહ્યા છે, પોતાના ગુરુને પ્રણામ કરી રહ્યા છે. ત્યારે આ પાવન પર્વ પર, પાવન અવસર પર PM Modiએ દેશવાસીઓને શુભકામના પાઠવી છે. આજે Guru Purnimaનો પાવન અવસર છે, ત્યારે હિન્દુ ધર્મમાં Guru Purnimaને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. આ દિવસે લોકો પોતાના ગુરુના આશીર્વાદ મેળવે છે. Guru Purnima એ એક ધાર્મિક તહેવાર છે. આજનો દિવસ લોકો તેમના આધ્યાત્મિક તેમજ શૈક્ષણિક ગુરુઓને આદર આપવા માટે સમર્પિત કરે છે. ત્યારે આજે guru purnima હોવાથી દેવ મંદિરોમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. વહેલી સવારથી જ લોકો મંદિરોમાં જઈને પોતાના ગુરુના આશીર્વાદ મેળવી રહ્યા છે.